સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નહીં. હંમેશા સત્યની જીત થાય છે. એટલા માટે જ જનતાના હિતની લડત, જનતાના અવાજની લડત સનાતન સત્ય સમાચાર હંમેશા ઉઠાવતું રહ્યું છે અને ઉઠાવતું રહેશે. જે ગેરકાયદેસર ચાલી રહેલું કૌભાંડ હતું, તંત્ર અને Vantara પર સવાલો ઊભા થતા હતા, તેનો એક અહેવાલ પ્રસારિત થતાં જ મોખાણાની સીમમાંથી પશુઓના અવશેષોનો નાશ કરવાનું કૃત્ય સમેટી લેવાયું. પહેલા અને પછીની પરિસ્થિતિ જોતા આપને ખ્યાલ આવી જશે કે સત્યની જીત થાય છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, સનાતન સત્ય સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. મિત્રો, થોડા દિવસ પહેલા એટલે કે તારીખ અગિયાર પાંચના રોજ સનાતન સત્ય સમાચારની ટીમ દ્વારા Jamnagarના મોખાણા ગામની સીમ નજીક પશુઓના અવશેષોનો નિકાલ કરવામાં આવી રહ્યો હતો અને એ નિકાલ એક અંતરિયાળ જગ્યામાં મોટો ખાડો કરી તેમાં સળગાવવામાં આવી રહ્યો હતો. થોડા સમય પહેલા ત્યાં એક આઈસરમાં મોટા પ્રમાણમાં પશુઓના અવશેષો ભરી લવાતા હતા અને ત્યાં તેનો નિકાલ કરવામાં આવતો હતો. એ ગાડીમાં રહેલા મજદૂરો અને ડ્રાઈવરોને પૂછતા જાણવા મળ્યું કે પશુઓના અવશેષો રિલાયન્સના Vantaraમાંથી ભરી ત્યાં લેવાતો હતો. અમારી ટીમે રાત્રે બાર વાગ્યાની આસપાસ ત્યાં પહોંચી અને જે જોયું તે ભલભલાના કાળજા કંપાવી નાખે તેવું હતું. એ સમગ્ર અહેવાલ જ્યારે અમારી ચેનલ પર પ્રસારિત કરવામાં આવ્યો ત્યાં સીધું જ તેને બંધ કરી દેવામાં આવ્યું અને એ જગ્યા પર જાણે કંઈ બન્યું જ ન હોય એ રીતે એ જગ્યાની કાયાપલટ કરવાની કોશિશ કરવામાં આવી. પણ સત્ય ક્યાં કોઈથી છુપાઈને રહ્યું છે, એ સામે આવી જ જાય છે. અમે જ્યારે ફરી એ સ્થળની મુલાકાત લીધી ત્યારે જોવા મળ્યું કે ત્યાં જે ખાડો કરી અવશેષોનો નાશ કરવામાં આવી રહ્યો હતો એ જગ્યાને બૂરી દેવામાં આવી હતી, એ જગ્યાને ઢાંકી દેવામાં આવી હતી. પણ એ લોકો બધું ઢાંકી ન શક્યા અને અવશેષોનો એક ઢગલો રહી ગયો, જે તમે જોઈ રહ્યા છો. જ્યારે ફરી અમે ત્યાં પહોંચ્યા અને તે બધું જ નરી આંખે જોઈ શકાતું હતું અને એ દુર્ગંધ પણ હજુ યથાવત હતી. આસપાસના લોકોનું કહેવું હતું કે જ્યારે સનાતન સત્ય સમાચારમાં એ અહેવાલ રજૂ થયો એના થોડા દિવસ પહેલા અહીં નજીકમાં આવેલું ધાર્મિક સ્થળ છે, ત્યાં એક ધાર્મિક કાર્યક્રમ પણ હતો અને મોટી સંખ્યામાં લોકોની હાજરી હતી. ત્યારે પણ અહીંયાથી દુર્ગંધ આવતી હતી અને લોકો તેનાથી પરેશાન હતા. અને જ્યારે આ અહેવાલ સનાતન સત્ય સમાચારમાં રજૂ થયો ત્યારબાદ અહીંથી બધું સમેટી લેવામાં આવ્યું હતું. પણ સવાલો તો એ થાય છે કે જ્યારે આટલી મોટી માત્રામાં, આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને હવન, પ્રસાદ અને આરતીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, ત્યારે જો આના લીધે કોઈ પણ જાતની બીમારી કે કોઈ પણ જાતની મહામારી ફેલાણી હોત તો આના જવાબદાર કોને ગણવા? ત્યાં સુધી ગાડી પહોંચાડનારા એ કોન્ટ્રાક્ટર, તંત્ર કે પછી Vantara? લોકો કહે છે કે આ બધું થયા બાદ અહીં પોલીસ પણ આવી હતી અને તપાસ પણ ચલાવી રહી હતી, જેની અમે પુષ્ટિ નથી કરતા. પણ જો ખરેખર એવું થયું હોય તો લોકો સમક્ષ મૂકવામાં શું વાંધો છે? શું તપાસ કરી, કોણ જવાબદાર હતું, કોની સામે પગલાં લેવાના, કોણ કોણ આ કાળા કારોબારમાં સામેલ હતું, એ તો જોવું રહ્યું.
પણ હવે બીજી વાત એક એ પણ થાય છે કે ત્યાં આજુબાજુમાં મોટા પ્રમાણમાં જે ખોદાણ કરેલું હતું તે પણ દેખાઈ આવે છે અને ખનિજ ચોરી પણ થઈ રહી છે તેવું પણ લાગી રહ્યું છે. જાણવા મળ્યું છે કે અહીં ગૌચર અને ખરાબાની જમીન આવેલી છે અને ઘણા સમયથી અહીંયા જમીનમાંથી ખનિજ ચોરી પણ થઈ રહી છે. જો કાયદેસર તપાસ કરવામાં આવે તો આમાં પણ મોટા માથાઓના નામ બહાર આવી શકે છે અને ખરાબા અને ગૌચરની જમીન બચી શકે તેમ છે. સનાતન સત્ય સમાચાર હંમેશા જનહિતમાં નીડર અને નિષ્પક્ષ રીતે કામ કરતું રહેશે અને સત્યને બહાર લાવતું રહેશે. જો આપ પણ સત્યને સાથ આપવા માંગતા હો તો આ સમાચારને દરેક લોકો સુધી પહોંચાડો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય સનાતન, જય હિન્દ.